ભારત માતા કી જય જય જવાન જય કી જય જવાન જય કી ચાહ કમોસમી વરસાદ થયો એના અનુસંધાને સરકાર સહીએ આજથી નુકસાનીનો સર્વે કરવાની શરૂઆત કરી છે ટીમે મોકલી છે ખાંબાતી તો અત્યારે આવડી ગામના બધા ખેડૂતો ભેગા થયા છે અને અમારી એવી રજૂઆત છે કે સર્વે કરવાનું થતો નથી કારણ કે આ કમોસમી વરસાદને લીધે બધા ખેડૂતોને સોએ સો ટકા નુકસાન થયું છે મારી સરકાર ને પેલા તો એવી વિનંતી છે કે પેલા તમે સ્વીકાર્યું છે કે ખરેખર ખેડૂતોને નુકસાની છે ધારાસભ્યો શ્રી અને મંત્રી સહિત અહીંયા ખેડૂતોની મુલાકાત લીધી છે અને દરેક ખેડૂતોને એ સો ટકા નુકસાન છે બરાબર તો સર્વે કરવાની કોઈ જરૂરિયાત નથી કારણ કે માંડવી પલ્લી ગઈ છે ચારોલું પલ્લી ગયું છે કપાસ તમામ પાક એ સો ટકા ફેલ થઈ ગયો છે તો હાલમાં સર્વે કરવામાં વાવાઝોડામાં તોકતેમાં આઈથી ગામડેથી સર્વે ગયો તો ખાંભા અમરેલી ઉધી અડધાને પૈસા મળ્યા અડધાને ન મળ્યા એવી સહાય અમારે આજે જોતી નથી કાલે જોતી નથી અમે સર્વેને અત્યારે અટકાવીએ છીએ અને બપોર પછી આ ખેડૂતો સાથે મળી સમય નક્કી કરી અને મારા આ ભાવડી જૂથ પંચાયતમાં દિવારના સરાકડિયા ચતુરી અને ભાવડી બધા ખેડૂતો અમે ભેગા થઈ અને ખાંભા અમે આવેદન આપીએ છીએ અમારે સર્વે આજે થવા દેવાનું નથી અને કાલે પણ થવા દેવાનું નથી સરકારશ્રીને અમારી જે વિનંતી છે એ અમે આવેદનમાં રજૂઆત કરવાના છીએ એક તો પાક ધિરાણ પરિપૂર્ણ માફ કરવામાં આવે એ મુદ્દો પણ જોવામાં આવે બીજું સત્તાવીસ ટકા પાક ધિરાણ કંપનીને સરકાર જે સબસિડી આપે છે ચાર વર્ષે ખેડૂતોને એનો પણ લાભ મળ્યો નથી તો એ ચારે ચાર વર્ષ નો લાભ અત્યારે આપી દે કારણ કે મોકો છે ખેડૂત હાવ પાયમાલ થઈ ગયો છે અને ત્રીજો મુદ્દો સરકાર ને બે મુદ્દામાં માં અનુકૂળતા ના પડે તો ત્રીજો મુદ્દો જમીન વાઇઝ દરેક ખેડૂત ને ત્યાંથી ખાતામાં સહાય આપી દેવામાં આવે આ અમારા ત્રણ મુદ્દા છે બાકી સર્વે થવા દેવાનો નથી સરકાર કે એમ અમારે કરવાનું થતું નથી અમે ખેડૂત છીએ અને અમે કે એમ કરવાનું છે ભારત માતા કી